ઝઘડિયા તાલુકાના નર્મદા માતાજીના કિનારે આવેલા તમામ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ સાથે બમ બમ ભોલેના નાદ સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. શિવભક્તો દ્વારા ભગવાન શિવની આરાધના, પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ભગવાન શિવ પાર્વતીની પૂજા અર્ચના સાથે યજ્ઞ વિધિ વિધાન સાથે કરવામાં આવ્યું. અવિરત શિવરાત્રી પર્વ નિમિત્તે મણિનાગેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભીડ ભગવાન શિવના દર્શનાર્થે ઉમટી પડી. આ પાવન પર્વ નિમિત્તે મણિનાગેશ્વર મંદિર ખાતે દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શનાર્થે આવ્યા. ખાસ પાવનકારી પર્વ નિમિત્તે ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા તેમજ તેમના પરિવાર સાથે મણિનાગેશ્વર મંદિરે આવીને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી. મણિનાગેશ્વર મહાદેવ મંદિરે આવતા દર્શનાર્થીઓ માટે પ્રસાદીનું સુંદર આયોજન હતું, જેમાં ભક્તોએ દર્શન સાથે પ્રસાદીનો પણ આનંદ માણ્યો હતો.
જય બોલે, હર હર મહાદેવ. મારું નામ મનોજ કુમાર બારોટ છે. હું ઝઘડિયા તાલુકા પ્રખંડ અધ્યક્ષ વિશ્વ હિન્દુ પરિષદ પરિષદ તરફથી જવાબદારી નિભાવું છું. મણિનાગેશ્વર મંદિર જે ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠે આવેલું છે અને આ મણિનાગેશ્વર મંદિર અતિ પૌરાણિક છે. જ્યારનું મણિનાગેશ્વર મંદિર છે ત્યારથી લઈને આજ સુધીને શિવ પાર્વતીના જે મહાશિવરાત્રિના લગ્ન મહોત્સવ જે ઉજવાય છે તે દર સાલ અહીંયા આગળ ઉજવવામાં આવે છે અને આ ઉત્સવમાં પાંચ હજારથી વધુ લોકો અહીંયા સંમિલિત થાય છે. તે ઉપરાંત મંદિર પરિસર તરફથી અહીંયા આગળ સૌ આવેલા ભાવિ ભક્તોને પ્રસાદીનો કાર્યક્રમ રાખીને સૌને ફરાળ પ્રસાદી પીરસવામાં આવે છે. જે કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના સ્વયંસેવકો અવિરતપણે છેલ્લા કેટલાય વર્ષોથી કામ કરી રહ્યા છે અને કોઈ મંદિરના કાર્યક્રમમાં અને હિન્દુ સંગઠનના કે હિન્દુ સંમેલનના કાર્યક્રમમાં અસુવિધા ના થાય તેના માટે એ તત્પર તૈયાર રહે છે અને વ્યવસ્થામાં ઊભા રહે છે. આ ઉપરાંત ઝઘડિયા તાલુકામાં સૌથી મોટો પર્વ મહાશિવરાત્રિનો જો ઉજવાતો હોય તો આ મણિનાગેશ્વર મહાદેવનો છે, જે નર્મદા તટે રાજપારડીથી નજીક આવેલો છે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય શ્રી રામ, હર હર બોલે.
વિડીયો જર્નાલિસ્ટ પ્રકાશ ચૌહાણ સાથે Satya tv News, ઝઘડિયા.